વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરા નનાંબુજમ પૂજિતમ સુરનરો તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની. ઈષ્ટદેવ પરાત્પર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ વાલા વાલા ભગવાન સ્વામિનારાયણ પંચદિનાત્મક સ્વામિનારાયણ ધામની અંદર પ્રતિષ્ઠા મહોત્સવના માધ્યમે ચાલી રહેલી કથાના વક્તા શ્રી પૂજ્યપાદ સ્નેહી શ્રીજીપ્રિય સ્વામીજી, સભામાં આપણને સૌને રૂડા આશીર્વાદ દેવા માટે બહુ પ્રેમથી અને દિલથી પધાર્યા છે એવા, આમ તો જલ્દી બોલું નહીં કે બોલાય પણ નહીં, પણ છતાં એમ કહું કે હવે આમ સામી દિવાલે આપણને ભવિષ્ય દેખાઈ રહ્યું છે એવા આપણા લાલજી મહારાજ અહીંયા ઉપસ્થિત છે. પૂજ્યપાદ 108 લાલજી મહારાજ શ્રી સભામાં ઉપસ્થિત. હમણાં જ્યારે પધાર્યા ત્યારે વક્તાશ્રીએ કહ્યું ને, અમારી માં આવી, એવા પૂજ્ય મોહન પ્રસાદ સ્વામીજી.
અને હું જેને મા જેવો સ્વભાવ માનું છું એવા સંસ્થાના પ્રાણ સમા પૂજ્ય ભક્તિજીવન સ્વામીજી ઉપસ્થિત. અહીંયા સંતો છે, ખૂબ સંતો છે, સૌ સંતોના ચરણમાં વંદન કરું છું. મારા શ્રીજી સ્વામી પધાર્યા છે અને ગઢડાથી મુકુંદ સ્વામી, બધા સંતોના કદાચ અમુક તો નામ પણ ના યાદ હોય, બધા સંતોને વંદન કરીએ. સાંખ્યોગી માતાઓ, યજમાનો, હરિભક્તો, ભાઈઓ બહેનો, સૌને જય સ્વામિનારાયણ. મને સ્વામીએ વિષયમાં એમ કહ્યું કે મંદિરનો મહિમા 15-20 મિનિટ સ્વામી બોલવાનું છે. અમે જ્યારે કથામાં આમ આવ્યા અને એ જ વખતે ભગવાન ઘનશ્યામ પ્રભુ એની બાળ ચરિત્રની અયોધ્યાની કથા ચાલતી હતી અને ત્યારે સ્વામી એક શબ્દ બોલ્યા ને, એ સનાતન સંસ્કૃતિનું ધરોહરી શબ્દ છે. ભારત દેશ એ મંદિરોનો દેશ છે એવું બોલ્યા હતા સ્વામી. ભારત દેશ એ મંદિરોની સંસ્કૃતિનો દેશ છે. સનાતન સંસ્કૃતિએ આ જગતના જીવને સ્થિર કરવા, આ જગતના જીવને કલ્યાણ આપવા માટે એક કેન્દ્ર, એક સ્થાવર, આપણે સ્થાવર અને જંગમ કહીએ ને, એમાં સ્થાવર પદાર્થ આપણને આપ્યું કે જેના માધ્યમથી આ જગતનો જીવ કલ્યાણના માર્ગે ચાલી શકે, એવું એકમાત્ર જો સ્થાન હોય ને તો એ મંદિર છે. આમ તો મંદિરોના ચાર મહત્વ છે. એક ધાર્મિક મહત્વ છે, એક સાંસ્કૃતિક મહત્વ છે, એક શૈક્ષણિક મહત્વ છે, એક સામાજિક મહત્વ છે. બધા મહત્વ ઉપર આપણે અત્યારે ચર્ચા કરીએ તો કથા લાંબી થઈ જાય, વાત લાંબી થઈ જાય, વ્યાખ્યાન લાંબુ થઈ જાય. પણ એટલું ચોક્કસ કહીશ કે ધાર્મિક મહત્વ મંદિરોનું આ જગતમાં સ્વામીએ કહ્યું ને કે મંદિર શું કામ, જીવ વિષયોથી પીડાય છે. કામ, ક્રોધ, લોભ, મોહ, માન, મત્સર, ઈર્ષા, આશા, તૃષ્ણા, આમાં બધા જ કોઈના હૃદયને તપાસવા જેવા નથી. જેને ભગવાનનો આશ્રય નથી, જેને સાધુનું શરણું નથી, જે મંદિરે આવ્યા નથી, એ જગતનો વિષય જીવ પીડાય છે, પીડાય છે, મુક્ત થવા માગે છે. સાળંગપુરની અંદર તમે જઈને જુઓ તો પ્રેતાત્માઓ કૂદે, ધૂણે, રાડો નાખે, અમારું કલ્યાણ થાય એવું કરો, અમારું કલ્યાણ થાય એવું કંઈક કરો. સ્વામિનારાયણ સંપ્રદાય નહીં, સનાતન સંસ્કૃતિએ જીવના કલ્યાણનું એકમાત્ર સાધન બતાવ્યું, જેનું નામ છે મંદિર. મેં થોડુંક આમ સર્ચ કર્યું હતું કે મંદિરની શરૂઆત ક્યારે થઈ. આમ તો રામાવતારમાં પણ મંદિરો હતા, નહોતા એમ નહીં. કૃષ્ણ અવતારમાં હતા. સ્વામિનારાયણ સંપ્રદાયે તો મંદિરનો અખાડો જમાવ્યો છે. જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર મંદિર છે. 200 વર્ષની અંદર સેંકડો મંદિરો છે. સનાતન હિન્દુ સંસ્કૃતિના ઇતિહાસમાં અત્યારે 4 લાખ કરતા પણ વધારે મંદિરો છે. રામ, કૃષ્ણ, સ્વામિનારાયણ, શિવ, પાર્વતી, હનુમાનજી, ગણપતિ, નાના મોટા માતાજી પિતાજીના 4, 4.5, 5 લાખ જેટલા મંદિરો બતાવ્યા છે. હરિભક્તો, મંદિર એ કલ્યાણનું સાધન છે. જગતનો જીવ જ્યારે સંસારમાંથી થાકી અને મનને શાંત કરવા માટે વલખા મારતો હોય ત્યારે અમારા સંતોએ એમ કીધું કે મંદિરમાં આવી અને ભગવાનને શરણે થઈ અને મંદિરની સામે બેસ, મંદિરમાં ભગવાનની સામે બેસી અને બે ભગવાનના નામ લે, તારું કલ્યાણ થશે, તને શાંતિ મળશે. મંદિર એ શાંતિનું કેન્દ્ર છે. મંદિર એ આધ્યાત્મિક શાંતિને પ્રાપ્ત કરવા માટેનું મોટામાં મોટું સ્થળ છે. મંદિર એ પુકાર ભગવાન સુધી પહોંચાડવા માટેનું સ્થળ છે. જોજો, આમ સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ ને તો મને સંતો પાસેથી મેં સાંભળ્યું છે ત્યાં સુધી કહું કે શ્રીજી મહારાજ જ્યારે આ લોકની અંદર આવ્યા અને પહેલા લોજમાં આવ્યા, ફરતા ફરતા 61માં ગઢપુર આવ્યા અને મહારાજે કોઈ મંદિરો કર્યા જ નહોતા પહેલા, અથવા તો કોઈ હરિભક્તોની પાસે કોઈ મંદિર, ગામડામાં મંદિર કરવા કે મંદિરે જવું કે એવી કોઈ વાત જ નહોતી. ત્યારે તો જેને દર્શન કરવા હોય એને ગઢડે જાય, મહારાજ વડતાલ આવે તો વડતાલ, મહારાજ જુનાગઢ જાય તો જુનાગઢ, મહારાજ અમદાવાદ જાય તો અમદાવાદ.
શ્રીજી મહારાજે મંદિરોની પરંપરા શરૂ કર્યા પછી ગોપાળાનંદ સ્વામીએ ઘર ઘર મંદિરોની સ્થાપના કરવા માટે જીવના કલ્યાણ માટેની એક પરંપરા, એક ધરોહર ચલાવી. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, સહજાનંદ સ્વામી આ લોકની અંદર આવ્યા, મહારાજ 49 વર્ષ સુધી રહ્યા. સહજાનંદ સ્વામી વચનામૃતના આધારે કહું તો પંચાળાના વચનામૃત પૂરા કરી અને મહારાજ ગઢપુર પધાર્યા. અને અંત્યના વચનામૃત જ્યારે શરૂ થયા ને મધ્યના વચનામૃત, ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્રણ ગૂઢ સંકલ્પ કર્યા. અક્ષર ઓરડીની અંદર મહારાજ બેઠા છે અને મહારાજે મારા તમારા જીવ માટે અને કલ્યાણ માટે એક વાત કરી કે આ જગતનો જીવ ક્યાં જશે? આજે તો અમે છીએ, અમારા દર્શન કરીને જીવનું કલ્યાણ થશે. અને સ્વામિનારાયણ ભગવાને 49 વર્ષ પછી અક્ષરધામમાં ગયા પછી મારા આશ્રિતો જે છે એના કલ્યાણ માટે શું કરવું, ત્રણ સંકલ્પ કર્યા. એમાં સૌથી મોટો અને ઉત્તમ જો સંકલ્પ કર્યો હોય તો કારયિત્વા મંદિરાણી તત્ર સ્વપ્રતિમા અહમ સ્થાપયેય તતસ્તાંશ્ચ સેવસિષ્યેહિ માનવાઃ. સ્વામિનારાયણ ભગવાને સૌથી મોટો સંકલ્પ કર્યો હોય ને તો એ જગતના જીવના કલ્યાણ માટે, કે મારા ગયા પછી ભવિષ્યમાં ભક્તોનું કલ્યાણ થાય એવા હેતુથી મારે પહેલા તો મંદિરોની સ્થાપના કરવી. સ્વામિનારાયણ ભગવાને અલગ અલગ સંતોને અલગ અલગ સ્થાનોમાં મોકલ્યા અને મંદિરો કરાવરાવ્યા. ખુદ સહજાનંદ સ્વામીએ ગઢપુરની અંદર મંદિર બાંધવાનું હતું ત્યારે પોતે ખાતમુહૂર્ત કરી અને સ્વામિનારાયણ ભગવાન, આજે ગઢડા તમે આવો ને તો ગઢડા દર્શન થશે, તમે પાછળ ખુરશી છે, એક સરસ મજાની નેતરની સોટીવાળી, નેતરની સળીવાળી ખુરશી છે. આજે રંગમોલમાં અક્ષરભુવનની અંદર એ ખુરશી છે. એ ખુરશી શ્રીજી મહારાજ લીંબતરુ નીચે ઢાળી અને બેસતા અને ગોપીનાથજી મહારાજનું જે મંદિર થતું અને ત્યાં બેસતા અને જોતા મહારાજ. અને મહારાજ રોજ કહેતા, રોજ કહેતા કે આની અંદર જે કોઈ સેવા કરશે ને એ જીવાત્માનું કલ્યાણ થશે. મને એક અચાનક પ્રસંગ યાદ આવ્યો. હું આમ તો લાવ્યો તો બીજું કંઈક, ભાવનગરની બાજુમાં એક સ્વામી બાડી પડવા ગામ છે. આમ બાડી અને આમ પડવા, જેમાં હરિયાળા અને ખેડા વચ્ચે એક નદી છે, એમ બાડી અને પડવા એકદમ આમ સેઢાઓ અડી ગયેલા ને એકદમ નજીક છે. અને બાડી પડવામાં એક ગોવિંદભાઈ હરિભગત, સ્વામિનારાયણ ભગવાનના હરિભગત. આ તો એક કલ્યાણના માર્ગની વાત કરું કે મંદિરમાં કરેલી સેવા અને મંદિર શું છે, સ્વામિનારાયણ ભગવાનને કેટલું મંદિર વાલું છે એની વાત કરું છું. તે ગોવિંદભાઈને સત્સંગ થયેલો અને ગોવિંદભાઈ મહારાજના ખૂબ સારા આશ્રિત અને આ બાજુ બાડીને આ બાજુ પડવા, અને એમાં બરોબર ગોવિંદભાઈ રોજ ખેતર જાય અને ખેતરના શેઢે પડવા ગામના એક કરશનભાઈ, જેને સત્સંગ નહીં પણ એ રોજ ભેગા થાય અને ગોવિંદભાઈને તિલક ચાંદલો અને કંઠી ને બધું એ જોવે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરે. એટલે કરશનભાઈ પૂછે, ગોવિંદભાઈ આ કોનું ભજન કરો છો? ત્યારે કે સ્વામિનારાયણ ભગવાન. કોણ સ્વામિનારાયણ ભગવાન? લે પ્રગટ પુરુષોત્તમ નારાયણ ગઢડામાં બિરાજમાન છે અને એનું ભજન કરું છું, એના સંતોના યોગમાં આવ્યા પછી ભગવાન ઓળખાણા. એમ સારું. કરશનભાઈને સત્સંગ નહોતો, કરશનભાઈ મંદિરે ગયા નહોતા, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. એકવાર જન્માષ્ટમીનો સમય, મહારાજ ગઢડાની અંદર મંદિર બંધાવે અને એમાં જન્માષ્ટમીના સમયમાં હરિભક્તો બધા ત્યાંથી સંઘ લઈ અને આમ નીકળ્યા. એમાં બાડી ગામના ગોવિંદભાઈ સંઘમાં સાથે ચાલ્યા અને ખેતરના શેઢે થઈને આમ ચાલતા હતા તે પેલા કરશનભાઈ જોઈ ગયા અને કરશનભાઈએ કહ્યું કે ગોવિંદભાઈ કઈ બાજુ ઉપડ્યા? ગઢડા જાઉં છું. તે કેમ? તે કે સ્વામિનારાયણ ભગવાન સમયો કરે છે જન્માષ્ટમીનો એટલે જઈએ છે. એમ તે તમે કઈ સ્વામિનારાયણ ભગવાનને આપવાના છો? તે કે મેં તો થોડું ઘણું સાથે લીધું છે, દર વખતે અમે કંઈક ને કંઈક આપતા હોય, વસ્ત્ર અર્પણ કરતા હોય, આ તે. તે કે કંઈક સેવા જેવું ખરું? તે કે હા સેવા છે. તે શું? તે કે સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં મંદિર બનાવે છે ગોપીનાથજી મહારાજનું અને એની સેવા છે. તે કે થોડીક વાર રાહ જોશો, હું ઘરે જઈને આવું, પટારામાં મારી પાસે કંઈક હોય તો લેતો આવું. તે કે જલ્દી આવો મારે સંઘમાં સાથે. એટલે કરશનભાઈ દોડતા દોડતા પડવા ગામ ગયા અને પટારો ખોલ્યો, વધારે નહોતું, 10 રૂપિયા હતા અને એ 10 રૂપિયા ગોવિંદભાઈને આપીને એમ કીધું, ગોવિંદભાઈ તમારા સ્વામિનારાયણ ભગવાનો, તમારા સ્વામિનારાયણ ભગવાનને આપીને એમ કહેજો કે મંદિર બાંધે છે ને એમાં 10 રૂપિયા વાપરે.
ગોવિંદભાઈ 10 રૂપિયા લઈને આવ્યા. એટલે સ્વામિનારાયણ ભગવાન આમ બેઠા હતા ને એ દંડવટ કર્યા અને બધું જે ફ્રૂટ, અનાજ, વસ્ત્ર જે લાવ્યા છે એ આપ્યું. અને આપીને કંઈક મહારાજ આ ધરાવજો. અને પછી પેલા 10 રૂપિયા કોથળીમાં હતા, સિક્કા હતા, એ આમ કરીને આમ મૂકીને કીધું કે મહારાજ, આ એક સદમુમુક્ષુએ મંદિરના બાંધકામ માટે આપ્યા. તે કોણ? તો કે અમારા ગામની બાજુમાં પડવા ગામ છે, અમારા ગામની શેઢા મોસમ અમારા શેઢા વાડી સાથે છે, અને એ કરશનભાઈ કરીને છે, સત્સંગી નથી પણ અમારા રોજ યોગમાં આવ્યો છે ને એણે આ 10 રૂપિયા આપીને એમ કીધું કે મંદિરનું બાંધકામ થાય છે એમાં લ્યો આ 10 રૂપિયા. એટલે સ્વામિનારાયણ ભગવાને ભગુજી, લાધા ઠક્કર, હરજી ઠક્કર એને બોલાવીને કીધું કે આ ગોપીનાથજી મહારાજના શિખર ચડે છે ને એની પદ્મશિલાના ખર્ચમાં આ 10 રૂપિયા વાપરજો. લ્યો, વાત પૂરી થઈ ગઈ, મંદિરની પ્રતિષ્ઠા થઈ ગઈ. સ્વામિનારાયણ ભગવાન સ્વધામ સીધાવી ગયા. 5 વર્ષ થયા, 10 વર્ષ થયા, ગોવિંદભાઈ ધામમાં જતા રહ્યા. કરશનભાઈને શરીરે પિત્તનો રોગ નીકળ્યો. આ કરશનભાઈને સત્સંગી નહોતા, એણે ખાલી 10 રૂપિયા આપ્યા હતા, પિત્તનો રોગ નીકળ્યો. 1 2 3 ભાવનગર વૈદને બતાવે, સારું થાય નહીં, આમથી તેમ ડોટાડોટ કરે અને એટલા હેરાન થાય કરશનભાઈ, એટલા હેરાન થાય, સહન થાય નહીં. અને છેલ્લે કરશનભાઈએ નક્કી કર્યું કે હવે મર્યા વગર છૂટક્યો. માણસ છેલ્લો રસ્તો તો મરવાનો જ લઈને, હે. કરશનભાઈ મરવા માટે સમુદ્ર કિનારે ગયા અને સમુદ્રમાં પડી અને મરી જવા નક્કી કરી નાખ્યું. સત્સંગી હોય તો સાધુના યોગ્ય કરી અને મહિમા જાગે. અને મહારાજે કીધું આત્મહત્યા કરવી નહીં, પણ સત્સંગનો યોગ નહોતો, મરવા ગયા. હરિભક્તો, સમુદ્રની વેળ ચડતી ઉતરતી ચડતી ઉતરતી અને ઓલા કરશનભાઈ અંદર થોડા પાણીમાં જાય અને પાણી પટ દીકીનો બહાર ફેંકી દે, વળી અંદર જાય અને આમ ધક્કો મારે અને બહાર કાઢી નાખે સમુદ્રની વેળ. ત્રીજી ચોથી વાર, અરે મા બાપ એને મરવું તું, પણ ઓલા 10 રૂપિયા સ્વામિનારાયણને મંદિરના બાંધકામમાં આપ્યા એનું શું? અને પાંચમી વાર આમ દૂર એક પથ્થર પીડ્યો હતો ને, મરવું તું એ માણસને, તે પથ્થર લઈ આવ્યો. પોતાનું કપડું હતું એ કપડું લઈને આમ કરીને આમ ગળે બાંધ્યો અને પાણી એને તાણી ન શકે એવી રીતનો મોટો જબર માણ માણ ઉપડે એવો પથ્થર લઈ અને આમ પાણી એને બહાર ન કાઢે એટલા માટે ધીરે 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 અંદર ગયા. એટલું પાણી, એટલું પાણી, એટલું પાણી, અને ગળે જ્યાં પાણી આવ્યું ને ત્યાં આમ દૂરથી અવાજ આવ્યો, એ કરશનભાઈ, એ કરશનભાઈ.
3, 4, 5 વાર અવાજ આવ્યો ને ત્યાં કરશનભાઈને આમ પાછું જોવાનું મન થયું અને આમ જોયું પાછું, કોણ? જુવાન જોત પુરુષ કોક ચાલ્યો આવે, ચૌણી પહેરેલી, કડિયું પહેરેલું, માથે પાઘડી પહેરેલી અને એક હાથમાં કોથળી, એક હાથમાં લાકડી. એ કરશનભાઈ, આ લેતા જાઓ, આ લેતા જાઓ, પછી મરો, આ લેતા જાઓ. કોણ છે? કરશનભાઈ થયું બહાર તો નીકળું, ગળામાંથી પથ્થરો કર્યો ઘા અને બહાર નીકળીને કીધું, બોલો શું ભાઈ? અરે આ લેતા તો જાઓ. આ હું? તે કે મરવા. તે કે મરવું હોય તો મરો, પણ પેલા લેતા જાઓ. તે કે પણ છે શું? તે કે આ 10,000 રૂપિયા છે. તે કે 10,000 રૂપિયા હેના? આમ કોથળો ભરેલો, આ લ્યો આ 10,000 રૂપિયા. તે કે હેના? તે કે ઓલા સ્વામિનારાયણ તમારા હતા ને, એને તમે 10 રૂપિયા જે આપ્યા હતા ને, એ 10ના સ્વામિનારાયણે 10,000 કરીને આપ્યા, એ બાકી રહ્યું તું એ દેવા હું આવ્યો છું. કરશનભાઈને યાદ આવ્યું, હાથ જોડીને બહાર નીકળીને એમ કીધું, સાચું બોલો તમે કોણ છો? અરે હું જે હોઉં તું લઈ લે ને ભાઈ, લઈ લે ને. પછી એ વ્યક્તિએ એમ કીધું, અરે આવું મનુષ્યનું શરીર મળ્યું ને મરાય, મરવા પડે છે? જા જા સ્વામિનારાયણ પાસે જા, સ્વામિનારાયણ તારું કલ્યાણ કરશે, જા તારો રોગ દૂર કરશે. બહાર નીકળ્યા, સાધુ મળ્યા 2-5 દિવસ પછી. સાધુને કીધું આવું થયું, હું તો પડવા ગયો તો અને કોઈક 10,000 રૂપિયા લઈને આવ્યું. ત્યારે એ સાધુએ કીધું, એ પાઘડીવાળો બીજો કોઈ નહોતો, તારો બાપો સ્વામિનારાયણ ભગવાન પોતે હતો. એ હા જગતનો બાપ નાથ હતો. 10,000 રૂપિયામાં માણસને 10 રૂપિયામાં 10,000 રૂપિયા કરી આપ્યા અને પતનો રોગ દૂર કરી અને 30 વર્ષનું આયુષ લંબાવી દીધું. એ વાત જુદી. પછી આ મંદિર એ છે જીવના કલ્યાણનું સાધન. હાથમાં માળા લઈ અને તમે ફેરવા કરો તોય કલ્યાણ ન થાય. એ સહજાનંદ સ્વામીએ કીધું કે આ મંદિરના પાયામાં એક શેર પથ્થર કોક નાખે ને તોય કલ્યાણ, કારણ કે ત્યાં આવનારા અનેક જીવોના કલ્યાણ થવાના છે. હરિભક્તો, તમે તો ભાગશાળી છો. આ જો જોગીડા સાધુરામે, આ અમારા ગુરુવર્ય ભક્તિજીવન સ્વામીએ મોક્ષનો માર્ગ ખુલ્લો મૂકી દીધો. આ મંદિર બનાવ્યું મોટું જબર, આવું સુંદર મજાનું. અહીંયા આવશે એનું કલ્યાણ સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત પ્રમાણેનું મૂળ સંસ્કૃતિનું મંદિર.
આપણા કલ્યાણનો દ્વાર ખોલી નાખે એવું મંદિર આ બનાવ્યું. સ્વામિનારાયણ ભગવાન ભુજમાં મંદિર બનાવ્યું અને મંદિરની પ્રતિષ્ઠા કરી અને પ્રતિષ્ઠા કર્યા પછી સભા કરીને બેઠા હતા. અને મહારાજે સભાની અંદર કીધું, એ સાંભળો સાંભળો હરિભક્તો. મહારાજે સભામાં કીધું, એ સાંભળો હરિભક્તો, એક નરસિંહ પુરાણની વાત કરું. મહારાજે નરસિંહ પુરાણની વાત કરી. નરસિંહ પુરાણમાં, નૃસિંહ પુરાણની અંદર ધર્મરાજાએ પોતાના દૂતોને એક વાત કરતા એમ કીધું. ધર્મરાજાએ, એ શ્રીજી મહારાજ કહે છે, ધર્મરાજાએ એના દૂતોને એમ કહ્યું કે મારા મંદિરો બંધાવનાર, મારા મંદિરમાં સાવરણી લઈને વાળનાર, મારા મંદિરને પોતા મારનાર, મારા મંદિરની અંદર એક રતિ ભાર પણ સેવા કરનાર કે એક પૈસા આપનાર વ્યક્તિની ત્રણ પેઢીને તમારે ક્યારેય પણ યમલોકની અંદર લાવવા નહીં. આવું સહજાનંદ સ્વામીએ કીધું. ત્રણ પેઢીનું. એનો મતલબ એ થયો કે આ સ્વામીએ કીધું અને અહીંયા જેણે જેણે સેવા કરીને એની ત્રણ પેઢીનું કલ્યાણ થઈ ગયું. હવે લહેર કરો, લીલા લહેર, પીઝા ખાવાનું મજા. હે, માળા ફરે તોય ભલે, ન ફળે તોય ભલે, સ્વામિનારાયણ ભગવાને કલ્યાણનો માર્ગ ખુલ્લો કર્યો છે. સહજાનંદ સ્વામીએ એમ કહ્યું છે કે આ મંદિરની અંદર જે કોઈ આવશે એની આધિ વ્યાધિ ઉપાધિના દુઃખ દૂર થશે. આ મંદિરની અંદર જે કોઈ આવશે એનું અંતઃકરણ શુદ્ધ થશે. અમે અહીંથી બાજુ 15 કિલોમીટર ડભાણ છે, અમે ત્યાં ભણતા જગત પ્રકાશ સ્વામી એક કથામાં એક વાત કહેતા કે પહેલાના જમાનામાં આપણે હમણાં આ નવી સંસ્કૃતિ થઈ ને, તો હવેના અત્યારના વિજ્ઞાન યુગની અંદર શાકભાજી બગડતું અટકાવવા માટે સૌ પ્રથમ યુકેના સ્વીડન કન્ટ્રીએ આ લોકને ફ્રીજ આપ્યું. આ ફ્રીજ એવું કે એની અંદર શાકભાજી દૂધ રાખો તો એ બગડતું અટકે. શાકભાજીને બગડતું અટકાવવા ફ્રીજ આપ્યું, તો માણસને બગડતો અટકાવવા શું કર્યું? તો માણસને બગડતો અટકાવવા સંતોએ મંદિર બાંધ્યા. અને મંદિરની અંદર આવે ને તો કમસે કમ માણસ બગડતો તો બંધ થાય. જગતના જીવને ભગવાનનું સાનિધ્ય ત્યાં મળે છે. એટલે ભગવાનના મંદિરમાં સેવા કરજો. એ હરિભક્તો, મંદિરનો દ્રોહ કરતા નહીં. મંદિરની અંદર આવી અને રમણે બેઠા બેઠા અલક મલકની ઉત્તરતોડ ન કરવી. કાઠિયાવાડની ભાષામાં કહું છું, મંદિરની સેવા કરી એનું કલ્યાણ થઈ ગયું. અને મંદિરનો એક વાત કરી દઉં, યાદ આવ્યું એટલે, ઓલા બાળમુકુંદ સ્વામી ગુરુ આપણે વાંકિયા ગામ, અને વાંકિયા ગામમાં બાળમુકુંદ સ્વામી મંદિર કરતા હતા. મને યાદ આવ્યું, હું કોઈ નાત જાત જ્ઞાતિ એની વાત કરીશ નહીં, કારણ કે જ્ઞાતિ ઉપર વાત કરીએ તો કાલે વિડીયો વળી વાયરલ થાય ને મને ચડાવે પાછા, એટલે અત્યારે બોલ્યા જેવું નથી. પણ એમાં એક ગામ ધણી સ્વામી વાંકિયામાં કોણ હતા ને એ આપણે કોઈ જ્ઞાતિ જાતિ ઉપર નથી હાલવું. હવે ગામ ધણી તો પટેલે હોય ને ગામ ધણી તો રજપૂતે હોય ને દરબારે હોય ને બ્રાહ્મણે હોય ને ક્ષત્રિય હોય ને વાણિયા હોય, ઘણા બધા જુદા જુદા હોય. એક ગામ ધણી પોતે ઘોડી રાખતા હતા. હવે સત્સંગ નહીં, અને એમાં બરોબર મંદિરનું બાંધકામ બાળમુકુંદ સ્વામી કરે અને બાળમુકુંદ સ્વામીએ અડધું મંદિર કર્યું અને સત્સંગ નહીં, એમાં ઘોડી લઈ અને આમ મંદિરની બાજુમાં નીકળ્યા, તે એને મંદિરની મસ્કરી કરવાનું મન થયું. એટલે મંદિરે જાય અને મંદિરની થાંભલીએ પોતાની ઘોડી બાંધી અને કોકને કીધું કે લા જા મારે એને ઢોલિયો લઈ આય. હામું જ ઘર હતું, ઢોલિયો હતો ને ઢોલિયો ઢાળી અને ન્યા ભડનો દીકરો હૂતો, ગામધણી હતો. તે બાળમુકુંદ સ્વામીને ખબર પડી એટલે બાળમુકુંદ સ્વામી કીધું કે ભાઈ તમે અહીંયા મંદિરમાં આવી રીતે ઘોડી ન બંધાય, અહીંયા ન સુવાય. તે કેમ? તો કે આ દેવનો અપરાધ થાય. અહીંયા દેવનો અપરાધ ન, હજી તો મંદિરનું બાંધકામ થાય છે, પ્રતિષ્ઠા નથી થતી, અહીં દેવનો અપરાધ, આવી રીતે ઘોડી ન બંધાય, આમ પગ લાંબા કરીને અહીંયા ન સુવાય, સંતો હોય ભગવાન હોય, એમ તારા મંદિરનો અપરાધ થાય. હેનો અપરાધ થાય આ મંદિરનો? એમ કરીને પોતાના હાથમાં એક બંદૂક હતી, આમ કરી આમ કર્યું ને ત્યાં મંદિરના કરા ઉપર એક હાથી ચિત્ર હતો ને, એ હાથીના પગ ઉપર બંદૂકની ગોળી ગઈ અને એ પગને ચૂથી નાખ્યો. હવે એ તો ચિત્રામણનો હતો, એ કઈ સાચો હાથી તો નહોતો. એ ચિત્રેલા પગને એમ ચૂથી નાખ્યો અને 2, 3, 4, 6 મહિના, 12 મહિના એની સૌથી વાલી ઘોડી એના પગે બરોબર એવું કંઈક થયું, રોગ થયો. 2, 4, 5 જગ્યાએ આમથી તેમ બતાવ્યું અને સારું ન થયું. વાત કરતા વાત લાંબી થાય, ટૂંકમાં કહું, કોઈક ગામમાં બ્રાહ્મણ હશે ને બ્રાહ્મણને પૂછ્યું કે તમે જોઈ જુઓ છો તો આ બતાવો ને મારી ઘોડીને શું થયું છે? તો કે તારી ઘોડીને આંખ બંધ કરીને ઓલા બ્રાહ્મણે જોયું, જ્યોતિષ હશે, તો કે તારી ઘોડીને તો કાંઈ થયું નથી, પણ તે કોઈક દેવનો અપરાધ કર્યો છે. કે તો કે મેં તો કાંઈ કર્યો નથી, પણ એકવાર આમ મેં ગોળી મારી હતી. તે કોને ગોળી મારી હતી? તો કે મેં હાથીને ગોળી મારી હતી. તે ક્યાં વાગી હતી? તો કે એ હાથીના ચિતરેલા પગને, એ હાથી ચિતરેલો હતો એના પગને મારી, એ રોગ અહીંયા તારા ઘોડાને થયો. જો આ મંદિરનો અપરાધ કર્યો ને તે, એટલે મંદિરનો અપરાધ કરે એના પગ જાય, એની જીભ જાય, એના હાથ જાય. એ મંદિરનો અપરાધ કરવો નહીં. મંદિરે જવું, 5 માળા ફેરવી, ભજન કરવું, કીર્તન કરવું, કલ્યાણનું દ્વાર એ મંદિર છે. પૂજ્યપાદ સ્વામી આપણા માટે સુંદર મજાનું મંદિર કરી અને કાલે પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રી જ્યારે પ્રતિષ્ઠા કરવાના છે ત્યારે એ પ્રતિષ્ઠાના માધ્યમથી અહીંયા ભગવાન બિરાજમાન થશે અને એ ભગવાન અનંત જીવાત્માનું કલ્યાણ કરશે. વાલા હરિભક્તો, એવું સુંદર મજાનું મંદિર તૈયાર થયું છે. મંદિરના મહિમાની વાત કરવાની ઈચ્છા તો ઘણી થાય, પણ સમય નથી. નિષ્કુળાનંદ સ્વામીની કડીઓ ઘણી છે, પણ સમયનો અભાવ એટલે વધારે ન કહેતા. મંદિરના મહિમાની બે વાત કરી. ભક્તજનો મંદિરે જજો, મંદિરે આવજો, જનારા બધા જતા જ હશે, પણ છતાં આ સુંદર મજાનું મંદિર અહીંયા ભગવાન બિરાજમાન થશે, અહીંયા મોક્ષનું દ્વાર ખુલ્લું થશે. મંદિર એ તો સ્વામિનારાયણ ભગવાને મોક્ષનું દ્વાર કહ્યું છે. એવું સુંદર મજાનું મંદિર એ પ્રતિષ્ઠા મહોત્સવમાં વ્યાખ્યાનમાળાના માધ્યમથી મંદિરના મહિમા વિશે બે શબ્દ બોલવાનો મોકો મને ગુરુએ ફોન કરીને કહ્યું. મને કે શાસ્ત્રી આવજો હો, પાછા ભૂલાઈ ન જાય, ભૂલી ન જતા, ગઢડાના તમે એકમાત્ર સાધુ છો. મેં કીધું ગુરુ હું આવીશ, ગમે એમ કરીને આવી જઈશ. અને આજે મને મોકો મળ્યો. અમારા ગુરુભાઈ પૂજ્ય મુકુંદ સ્વામી, અમારા પાર્ષદ રમેશ ભગત, અનિલ ભગત, અમે બધા સૌ આવ્યા. ગોપીનાથજી મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ. મંદિરના મહિમા વિશે જ્યારે વાત કરું છું ત્યારે આ મંદિરની અંદર જેણે જેણે સેવા કરીએ છે એણે સ્વામિનારાયણ ભગવાને પ્રસ્થાપિત કરેલા 6 મંદિરોની સેવા કરો બરાબરનું પુણ્ય મળશે અને મહારાજ એને વાગતે ઢોલે ધામમાં લઈ જશે. એ જ શબ્દો સાથે ગોપીનાથજી મહારાજના ચરણમાં પ્રાર્થના. જે કોઈ હરિભક્તો અહીંયા સેવા કરી છે એનું તન મન ધનથી ભગવાન મંગળ વિસ્તારે. અસ્તુ. જય.